Dholka બજારના ગ્રાહકોને નમસ્કાર.
નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka બજારના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોના અંદર અમે આપને બતાવવા જઈ રહ્યા છે નાના નાના ભૂલકાઓ માટે ખૂબ જ સરસ રમકડાઓ. અહીંયા રમકડાનો વિપુલ ખજાનો રાખેલો છે અને રમકડા બાદ અગર આપ આપના સગા વાલાઓને કે આપના ખુદના ઘરના અંદર અગર આપ એક સારી એવી ફ્રેમ લગાવીને આપના ઘરના અંદર ચાર ચાંદ આપવા માંગો છો તો એના માટે આપના માટે બેસ્ટ વિકલ્પ છે અહીંયા royal toys. તો અમે આપને ફ્રેમના ઉદાહરણો આજે વિડીયોના અંદર કવર કરવાના છીએ, તો બન્યા રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. મિત્રો, પહેલા તો એડ્રેસ નોંધી લેજો, royal toys, Lakshmi arcade, Malav તળાવ પાસે. અહીંયા આપને જોવા મળશે એકથી એક gift ની આઇટમો કે આપ દોસ્ત યાર કે આપના કોઈ સ્વજનને આપવા ઈચ્છો છો તો આપના માટે અહીંયા બેસ્ટ વિકલ્પ છે. ત્યારબાદ રમકડા બચ્ચાઓ માટે અહીંયા એકથી એક બેબી ડોલ, બાર્બી ડોલ, બંદૂક, રિમોટવાળી ગાડીઓ, સેલવાળી ગાડીઓ, સાદી ગાડીઓ, દિલ્હી બનાવટની ગાડીઓ, ચાઇના બનાવટની ગાડીઓ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ રમકડા આપને અહીંયા વ્યાજબી ભાવે મળી જવાના છે. ત્યારબાદ જીયાણાના અંદર અગર આપ હિંચકા કે ઝૂલા કે પછી ઘોડિયા લેવા ઈચ્છો છો તો એના માટે પણ અહીંયા બેસ્ટ વિકલ્પ છે. તો ચાલો મિત્રો, થોડી ફ્રેમને કવર કરીએ. અગર આપને પસંદ આવે છે એનો સ્ક્રીનશોટ લઈ અહીંયા પહોંચી જશો. જો આ છે એકદમ નાની એવી સિમ્પલ 3D અંદર રાધા કૃષ્ણની સ્ટોન સાથે. બીજા સેમ્પલ પણ આપણે બતાવીએ. આ ઘડિયાળના અંદર છે રાધા કૃષ્ણ, એ પણ ખૂબસૂરત લાગી રહી છે. બાબા સાહેબ આંબેડકર, સંવિધાનના રચયિતા. પછી આ છે નેચરલી, અગર કોઈ ઘરના અંદર નેચરલી લગાવવા માટે છે તો પહાડો, સીન સિનેરીવાળી. ત્યારબાદ બાબા સાહેબ, રાધા કૃષ્ણ, એ પણ 3Dના અંદર. ત્યારબાદ ઇસ્લામિક, અગર કોઈ ભાઈ અમારા ઇસ્લામિક લેવાના ઈચ્છી રહ્યા છે તો ઇસ્લામિક પણ અહીંયા રાખેલી છે. આ અમે તમને થોડી થોડી રેન્જ અહીંયા બતાવવાની કોશિશ કરી છે. બાકી અહીંયા તમે જેવી ફ્રેમો માંગશો તેવી ફ્રેમો આપને મળી જશે. એકવાર વિઝિટ કરો, એકવાર મુલાકાત કરો અને નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર આપ ફોન કરી અને પૂછપરછ કરી શકો છો. આપને કેવી પ્રકારની ફ્રેમ જોઈએ છે તો એના માટે ઇન્ક્વાયરી કરો. જો વાત ખુશ્બુની કરીએ તો આપને અહીંયા મળી જશે બોડી સ્પ્રે, રૂમ સ્પ્રે, અત્તર, પરફ્યુમ.
ત્યારબાદ અહીંયા છે સસ્તા રમકડા, ચાલુ રમકડા. અગર આપ ખૂબ નજીવા કિંમતે ખરીદવા માંગતા હોય, આપના બચ્ચાઓને ખુશ કરવા માંગતા હોય, તો એવી રમકડાની રેન્જ પણ આપને royal toys ના અંદર મળી જશે. પછી અગર આપ આપના બચ્ચાની સ્કિલને ડેવલપ કરવા માંગો છો તો એવા સ્કિલ ડેવલપમેન્ટની જે સ્લેટો આવે છે, એવા રમકડા આવતા હોય છે, તો એ સ્કિલ ડેવલપમેન્ટ માટેના રમકડાઓ પણ અહીંયા ઉપલબ્ધ છે. ત્યારબાદ અગર આપ પ્લાસ્ટિકના બેટ બોલ કે સ્ટમ્પ કે આપનું વેકેશનના અંદર આપના બચ્ચાઓ અગર આપ ચાહો કે આ ઘર છોડીને જાય ને એના ઘરના અંદર રમતા રહે, તો એના માટે પણ અહીંયા વસ્તુઓ રાખેલી છે. મિત્રો, અહીંયા royal toys ના અંદર હેવી રમકડાની વાત કરીએ તો રિમોટ કારો, અલગ અલગ પ્રકારના રિમોટવાળા રમકડાઓ પણ અહીંયા રાખેલ છે. મિત્રો, આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો એનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવજો અને આપ આગળના વીડિયો શેના માટે જોવા માંગો છો એના માટે પણ નીચે કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવશો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.